Rajula નજીક આવેલા ઘૂઘરિયાળી માતાજી મંદિર આયોજિત યોજાયો સમૂહ લગ્ન ઉત્સવ. પ્રભુતામાં પગલા પાડતા છ નવ દંપતીઓ. સમૂહ લગ્નના આયોજક મહંત શ્રી અશોક બાપુ નિમાવત દ્વારા કરવામાં આવેલા સફળ સમૂહ લગ્ન ઉત્સવમાં સાધુ સંતો, મહંતો, રાજકીય અને સામાજિક આગેવાનોએ ઉપસ્થિત રહી નવ દંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા. જ્યારે મહંત પૂજ્ય અશોક બાપુએ દરેક મહેમાનોના ઉમળકાભેર સન્માન કર્યા હતા.
પરમ પૂજ્ય સાવરકુંડલા ભક્તિરામ બાપુ અહીં પધારતા હોય તો પૂજ્ય અશોક બાપુ નિમાવત વતી હું એમનું હાર્દિક સ્વાગત કરું છું અને વિનંતી કે તેઓ તેમનું સ્થાન ગ્રહણ કરી અને આજના પ્રસંગની શોભા વધારજો. પૂજ્ય ભક્તિરામ બાપુ ગોંડલિયા.
બે મિનિટ. આ અશોકભાઈ નો.
અહીંની જુદી નિયમ સાવ નોખા, અમારે મન તો શબ્દ કંકુને જ ચોખા. શબ્દના સથવારે પાપણના પલકારે, શબ્દના સથવારે પાપણના પલકારે, હૃદયના ધબકારે ઝાંઝરના ઝણકારે, હરખની હેલીએ રાજુલાની શેરીએ શ્રી ઘુઘરિયાળી માતાજીના સાનિધ્યમાં ગાદીપતિ સ્વર્ગસ્થ બાવનદાસ બાપુ નિમાવત પરિવાર વતી અને આયોજક બાપુ નિમાવત તથા સમસ્ત સેવકગણ, દાતાશ્રીઓ તથા હિતેશુઓના સાથ અને સહકાર વતી તૃતીય સમૂહ લગ્નનું ભવ્યાતિ ભવ્ય રીતે આયોજન થયું હોય, જેમાં પોતાનો કિંમતી સમય અર્પણ કરનાર માનવંતા મિત્રો, વડીલ હોય તો નમસ્કાર, માતાઓને પ્રણામ અને લાડલી બહેનોના આશીર્વાદ સાથે આપ જેવા મહેમાનશ્રીઓનું શાબ્દિક સ્વાગત કરું તો આંગણે અજવાસના ટીપા પડ્યા, આંગણે અજવાસના ટીપા પડ્યા, ભીતરે વરસાદના ટીપા પડ્યા. આપ જેવા મહેમાનોનું સ્વાગત કરવા આજે અશોક બાપુ નિમાવતના ફૂલો મને ઓછા પડ્યા. અહીં પધારેલા સાધુ સંતો, વડીલશ્રીઓ, દાતાશ્રીઓ, રાજકીય આગેવાનો, પત્રકારશ્રીઓ, ઉપસ્થિત દરેક મહાનુભાવોનું અશોક બાપુ નિમાવત પરિવાર વતી અમો હાર્દિક સ્વાગત કરીએ છીએ અને આજના આ પાવન પ્રસંગની શોભામાં વધારો કરવા આપ જેવા મહેમાનોનો વધુ સમય ના લેતા થોડી ક્ષણોમાં આપના પ્રસંગની શુભ શરૂઆતથી પ્રાગટ્યથી કરવાની હોય.
માનની.
હિન્દુ પરિષદના પ્રમુખ તેમજ આખું ગ્રુપ વતી પૂજ્ય બાપુનું પણ રામચંદ્ર ભગવાનની પણ થઈ. બોલીએ રામચંદ્ર ભગવાન ભગવાનની. સથવારે પાપણના પલકારે, હૃદયના ધબકારે, ઝાંઝરના ઝણકારે, હરખની હેલીએ, રાજુલાની શેરીએ શ્રી ઘુઘરિયાળી માતાજીના સાનિધ્યમાં ગાદીપતિ સ્વર્ગસ્થ બાવનદાસ બાપુ નિમાવત પરિવાર વતી અને અને વિનંતી કરું.